નમસ્કાર. 15 ઓગસ્ટ 1947, એ દિવસ જે દિવસે આધુનિક ભારતનો જન્મ થયો. પણ એ આઝાદીની સવાર માત્ર ખુશીઓ લઈને નહોતી આવી, એની સાથે હતા ઇતિહાસના કેટલાક સૌથી મોટા પડકારો. તો આ કહાની છે જીતની અને સાથે સાથે ઊંડી વેદનાની પણ. જુઓ, આઝાદીની વાત શરૂ જ થાય છે એક મોટા તણાવથી. એક તરફ સદીઓની ગુલામીમાંથી આઝાદ થવાનો જબરદસ્ત ઉત્સાહ હતો, આખો દેશ ઝૂમી રહ્યો હતો, તો બીજી તરફ દેશના બે ટુકડા થઈ રહ્યા હતા એનું ઊંડું દુઃખ હતું. અને આ બંને ભાવનાઓ એ સમયે એક સાથે જ અનુભવાઈ રહી હતી. તો સવાલ એ થાય કે આ બધું થયું કઈ રીતે? એનો કાનૂની આધાર શું હતો? વેલ, આ વિભાજનનો પાયો બ્રિટિશ સંસદે પસાર કરેલા ભારતીય સ્વાતંત્ર્ય ધારામાં હતો. આ કાયદાએ જ બ્રિટિશ ભારતને બે નવા ડોમિનિયનમાં વહેંચી દીધું, એટલે કે ભારત અને પાકિસ્તાન. જેવું આ કાયદાકીય વિભાજન થયું, એની સાથે જ એક ભયંકર માનવીય સંકટ ઊભું થયું. એક એવું સંકટ જેની ભયાવહતાની કદાચ કોઈએ કલ્પના પણ નહોતી કરી. તો આટલું મોટું સ્થળાંતર થયું શા માટે? કારણ એ હતું કે પાકિસ્તાને બિન મુસ્લિમોને દેશમાંથી બહાર કાઢવાની નીતિ અપનાવી. આને કારણે લાખો લોકોને રાતોરાત પોતાના ઘર, પોતાની જમીન, બધું જ છોડીને હિજરત કરવા માટે મજબૂર થવું પડ્યું. વિચારો, 80 લાખ લોકો! આ ખાલી એક નંબર નથી, આ તો 80 લાખ વિસ્થાપિત જિંદગીઓની કહાણી છે. ઇતિહાસમાં થયેલા સૌથી મોટા માનવ સ્થળાંતરોમાંનું આ એક હતું. આ આંકડો જ આપણને એ સંકટની ગંભીરતા સમજાવવા માટે પૂરતો છે. તો આ સંદર્ભમાં શરણાર્થી એટલે કોણ એ સમજવું બહુ જરૂરી છે. આ એવા લોકો નહોતા જે ફક્ત એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયા હોય. ના, આ એવા લોકો હતા જેમણે પોતાનું બધું જ ગુમાવી દીધું હતું અને હવે એક નવા, અજાણ્યા દેશમાં શૂન્યમાંથી ફરી જિંદગી શરૂ કરવાની હતી. એટલે પડકાર બેવડો હતો. એક તો તાત્કાલિક ધોરણે આ લાખો લોકોને માથે છત ક્યાંથી આપવી, અને બીજું, જે વધુ અગત્યનું હતું, એમને લાંબા ગાળે પગભર કેવી રીતે કરવા, એમને રોજગાર ક્યાંથી આપવો, જેથી તેઓ ફરીથી સન્માનભેર જીવન જીવી શકે. તો આટલા મોટા સંકટનો સામનો થયો કઈ રીતે? અહીં ભારતની નવી સરકારે ખૂબ જ કુશળતા અને મજબૂત ઈરાદાથી કામ લીધું. અને એટલું જ નહીં, દેશના સામાન્ય લોકોએ પણ દિલ ખોલીને પોતાના આ નવા ભાઈ બહેનોને આવકાર્યા અને મદદ કરી. આ આખી પુનર્વસનની પ્રક્રિયાને આપણે ત્રણ મુખ્ય ભાગમાં જોઈ શકીએ. સૌથી પહેલું પગલું હતું તાત્કાલિક રાહત. આ માટે દેશભરમાં મોટી મોટી શરણાર્થી શિબિરો ખોલવામાં આવી. પછી બીજું પગલું આવ્યું સામૂહિક સમર્થન, જેમાં સરકાર અને લોકોએ સાથે મળીને મદદ પહોંચાડી. અને છેલ્લે જે સૌથી મહત્વનું હતું તે હતું એકીકરણ, એટલે કે શરણાર્થીઓને નવું જીવન શરૂ કરવામાં મદદ કરવી અને તેમને રાષ્ટ્રના મુખ્ય પ્રવાહમાં ભેળવી દેવા.
એક તરફ આ માનવીય સંકટ ચાલી રહ્યું હતું, તો બીજી તરફ ભારત સામે એક બીજો મોટો રાજકીય પહાડ જેવો પડકાર ઊભો હતો, અને એ હતો સેંકડો રજવાડાઓને એક કરીને એક દેશ બનાવવાનો. 562, જરા આ આંકડા પર ધ્યાન આપો. એટલે કે આઝાદી વખતે ભારતમાં 562 નાના મોટા રજવાડા હતા. વિચાર કરો, દરેકનો પોતાનો રાજા, પોતાના નિયમો, પોતાની વ્યવસ્થા. આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને એક દેશનો નકશો બનાવવો કેટલું મુશ્કેલ કામ હશે. હવે આ દરેક રાજ્યને ભારતીય સંઘનો હિસ્સો બનવા માટે મનાવવો એ ખરેખર એક બહુ જ મોટો રાજદ્વારી પડકાર હતો. તે સમયના નેતાઓએ સમજાવટ, કુનેહ અને ક્યારેક રાજકીય દબાણનો ઉપયોગ કરીને આ લગભગ અશક્ય લાગતા કામને પાર પાડ્યો.
સારું, તો આ બે મોટા પડકારો તો હતા જ, પણ એને પહોંચી વળ્યા પછી એક ત્રીજો અને કદાચ સૌથી લાંબો ચાલનારો પડકાર સામે આવ્યો. એ પડકાર હતો ભવિષ્યના ભારત માટે એક મજબૂત પાયો નાખવાનો.
તો ચાલો આ ત્રણેય મુખ્ય પડકારોને એક સાથે જોઈએ, જેણે નવા સવા આઝાદ થયેલા ભારતનો પાયો નાખ્યો. પહેલું, 80 લાખ લોકોનું પુનર્વસન. બીજું, 562 રજવાડાઓનું એકીકરણ અને ત્રીજું, કરોડો લોકોની આશાઓ અને સપનાઓને પૂરા કરી શકે તેવું બંધારણ અને શાસન વ્યવસ્થા બનાવવી. આ ત્રણેય પડકારો એકબીજા સાથે જોડાયેલા હતા.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આ શરૂઆતના જે ભયંકર પડકારો હતા તેના પર ભારતે જે રીતે જીત મેળવી, એણે જ કદાચ આધુનિક ભારતના ભવિષ્ય અને તેની ઓળખને આકાર આપ્યો. આજે આપણે જે ભારતને જોઈએ છીએ એનું ચરિત્ર ઘડવામાં આ શરૂઆતના સંઘર્ષોનો કેટલો મોટો હાથ હશે?